જૂનાગઢના ખાખી નગરમાં કડવા પટેલ સમાજ દ્વારા છેલ્લા 14 વર્ષથી આયોજિત ગરબીમાં નાની બાળાઓ અને યુવતીઓ નવરાત્રિની ઉજવણી કરી રહી છે. આ ગરબીમાં કોઈ પાસ કે એન્ટ્રી ફી નથી, જેથી તમામ સમાજની દીકરીઓ નિઃશુલ્ક ગરબા રમી શકે છે. રાસ પહેલા નાની બાળાઓ રમે છે, પછી મોટા રાસ શરૂ થાય છે. બાળાઓ માટે લાહણી, ભોજન અને શસ્ત્ર પૂજનની વ્યવસ્થા છે. આયોજન માત્ર મહિલાઓ માટે છે, જેમાં સુરક્ષા પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે.
નું આયોજન Junagadh ખાતે કરવામાં આવ્યું છે. અહીંયા 13-14 વર્ષથી નિઃશુલ્ક ગરબી લેવામાં આવે છે. હું અહીંયા 3-4 વર્ષથી અહીંયા ગરબી લેવા આવું છું. મને અહીંયા ખૂબ મજા આવે છે. આ માત્ર પટેલ સમાજ માટે જ નથી, પણ બધી જાતિઓની માતા, બાળા કે યુવતીઓ ગમે તે અહીંયા આવી શકે છે. ધન્યવાદ.
દીકરીઓ, નાની નાની દીકરીઓ હોય, એમના ગરબા 1.5-2 કલાક સુધી એમના ગરબા ચાલે અને એ પછી આ વિસ્તારની બહેનો દીકરીઓ, સર્વ સમાજની બહેનો દીકરીઓ કે જે આ આધુનિકતાની સાથે બધા ચાલી રહ્યા છે. કોઈ પરિવાર એવો હોય કે જ્યાં ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને જવાનું હોય તો એ ડ્રેસના ખર્ચા એને પોસાતા ન હોય, પાસ લઈને જવાનું હોય તો પાસના ખર્ચા ન પોસાતા હોય, બીજું ત્યાં સેફટી પણ ન હોય. આ બધી વસ્તુને ધ્યાન રાખીને બધા મિત્રોએ નક્કી કર્યું કે એક આવી મહિલાઓ હોય કે જેમને બિચારું થઈને રહેવું ન પડે, એમને સમગ્ર સમાજ સાથે તાલ મિલાવીને રહી શકે, એમના માટેનું આ સુંદર આયોજન કર્યું છે. નિઃશુલ્ક આયોજન છે.